છેલ્લા એક મહિનાથી સમગ્ર અરવલ્લી જિલ્લામાં કોઈપણ પ્રકારની, કેમ કે બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે એટલે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અન્ય રાજ્યોમાંથી અહીંયા ના પ્રવેશ કરી શકે એના માટે થઈ અને અમે અલગ અલગ ટીમો બનાવીને સરપ્રાઇઝ ચેકિંગ રાખેલું છે. એ ઉપરાંત અત્યારે જિલ્લામાં ટોટલ વીસ ચેકપોસ્ટ અલગથી ઊભી કરવામાં આવી છે. આ વીસ ચેકપોસ્ટથી અલગ અલગ પ્રકારની ટીમોથી અને આ વીસ ચેકપોસ્ટથી અમે અત્યાર સુધીમાં નવ કરોડથી વધારે રકમનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે એ પકડ્યો છે. સાથે સાથે ત્રણ મોટા કેસ અમે જે નશીલા પદાર્થોના છે, એટલે કે હેરોઇન, બ્રાઉન સુગર અને ગાંજો, એના અમે કરેલા છે અને એ પ્રવૃત્તિ અત્યારે ચાલુ છે ચેકિંગની કામગીરી. એ ઉપરાંત દિવાળીના પછીના સમયમાં પણ આ કામગીરી ચાલુ રહેવાની છે. એ ઉપરાંત જે ઇન્ટરનલ ચેકપોસ્ટ છે અમારી, કે જ્યાં કોઈ ચીલ ઝડપના બનાવો ન બને, અન્ય જિલ્લામાંથી આરોપીઓની મુવમેન્ટ આ બાજુ ન થાય, એટલા માટે ઇન્ટરનલ ચેકપોસ્ટ પણ જિલ્લામાં કરેલા છે.